Cyber crime police station પૂર્વ કચ્છે online નાણાકીય અને છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલ આરોપીઓને રાજસ્થાન તથા સુરત ખાતેથી પકડી પાડ્યા છે. પોલીસ મહાનિરીક્ષક જે આર મોથોલિયા, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધીક્ષક સાગર, પૂર્વ કચ્છ ગાંધીધામના સૂચના અને માર્ગદર્શન મુજબ પૂર્વ કચ્છ ગાંધીધામ જિલ્લામાં ઓનલાઈન ક્રાઇમ સ્કોડ તેમજ ATM fraud, loan, lottery fraud, job fraud, shopping fraud, આર્મીના નામે OLX અને ફેસબુક એડમાંથી વસ્તુ ખરીદીને લાગતા ફ્રોડ જેવા સાયબર ક્રાઇમમાં બનાવોમાં તેમજ વણશોધાયેલ ગુનાઓ શોધવા સૂચના આપી હોય ત્યારે cyber crime police સ્ટેશનના ભોગ બનનારને તાત્કાલિક મદદરૂપ થાય છે. Cyber crime police સ્ટેશનમાં એક ગુનો દાખલ થયો હતો અને આ ગુનામાં ફરિયાદીને ઓનલાઈન પાર્ટ ટાઈમ જોબના બહાને અલગ અલગ ટાસ્ક આપી, ટાસ્ક પૂરો કરીને બોનસ આપવા લલચાવી અલગ અલગ ટ્રાન્ઝેક્શન દ્વારા કુલ રૂપિયા 9,80,493 રૂપિયા બેંકના અલગ અલગ અકાઉન્ટમાંથી પાછા ન આપીને ઓનલાઈન છેતરપિંડી કરી હતી. જેમાંથી એક બેંક અકાઉન્ટ સુરતનું આઈસીસીઆઈ બેંકનું હતું અને આ બેંક અકાઉન્ટમાં ખાતા ધારક મૂળ રાજસ્થાનના હતા. Cyber crime police સ્ટેશનની એક ટીમ તપાસ અર્થે રાજસ્થાનના ચિત્તોડગઢ જિલ્લા ખાતે મોકલવામાં આવી હતી, જ્યાં ખાતાધારકની પ્રાથમિક તપાસ કરતા તેણે પોતાનું બેંકનું અકાઉન્ટ કમિશનની લાલચમાં સુરતમાં રહેતા તેના મિત્રને વાપરવા માટે આપ્યું હોવાનું જાણવા મળતા બીજી ટીમ સુરત ખાતે મોકલવામાં આવી હતી, જેમાં સુરત ખાતેથી એક આરોપીને પકડી પાડવામાં આવ્યા હતા. ઉપરાંત તેમની પાસે અલગ અલગ ખાતાઓથી વિગતો મળી તેની તપાસ કાર્યવાહી ચાલુ છે.